નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જ્યાંથી પસાર થવાના હતા તે રૂટને ડામરનું સિંગલ લેયર ચડાવી રૂપકડું કરાયું. રાતોરાત કરવામાં આવેલા આ કામની ગુણવત્તા બીજા જ દિવસે ડામર ઉખડી જતા પાધરી પડી ગઈ. આ નબળી ગુણવત્તાનો અહેવાલ પ્રકાશિત થતાં ગાંધીનગર સ્તરેથી આ કામ બાબતે સેમ્પલ લઈ તપાસ કરવા આદેશ છૂટ્યા છે. રાષ્ટ્રપતિ પસાર થવાના હતા ત્યાં જો રસ્તો ઉબડખાબડ હોય તો લેવલિંગ કરી સપાટ બનાવવા માટે અંદાજે 10થી 12 કિલોમીટર જેટલી અલગ અલગ જગ્યાએ પેચવર્ક કરવામાં આવ્યું હતું. જો કે સ્મૃતિવન પાસે જ નબળી ગુણવત્તાને કારણે બીજે જ દિવસે ડામર ઉખડી જતા કામમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. આ અગાઉ પણ આવા અનેક કિસ્સા બન્યા છે, પરંતુ સેમ્પલ નિષ્ફળ ગયા હોય તેવું જાણવા મળતું હતું. હકીકતે કામની ગુણવત્તા બાબતે વાર્ષિક ટેન્ડર જેના મંજૂર થયા હોય તે કંપનીને, એજન્સીને કામ સોંપવામાં આવે છે. નબળી ગુણવત્તાને કારણે કાંકરી ઉખડી જવી તે એક જગ્યાએ નથી. સૂત્રોના જણાવ્યા મુજબ સર્કિટ હાઉસ જતા રસ્તા પર પણ ડામર વર્ક નબળું છે. જ્યાં જ્યાં ડામર ઉખડી ગયો છે ત્યાં ફરીથી કામ કરીને વધુ એક ભ્રષ્ટાચાર ન થાય તે જોવું રહ્યું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 5 માર્ચ 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.